હેલો ગાઈઝ, કેમ છો? તો આજે મમ્મીના બદલે પાત્રાની રેસીપી હું કહીશ. આમ તો બનાવવાના તો મમ્મી જ છે. તો patra માટે જો પહેલાં મમ્મીએ ગેસ શરૂ કરી લીધો, પછી એક કઢાઈમાં મમ્મીએ પાણી ગરમ કરવા મૂકી દીધું છે. આ patra મૂકવાનું સ્ટેન્ડ છે, એના ઉપર તેલ લગાવી દીધું છે એમણે. અને હવે પછી થોડી વારમાં એનું જે ઢાંકણ છે ને એ બંધ કરી દેશે. એના પછી એ લેશે એક વાટકામાં ચણાનો લોટ. આ જુઓ, ચણાનો લોટ લે છે. અને આ મસાલા પેટીમાંથી કાઢે છે એ હળદર, મરચું, ધાણા જીરું, ગરમ મસાલો, થોડુંક મીઠું અને આ છે રામદેવ હિંગ, એ થોડીક નાખી એમણે, અને ખાંડ, ઓબ્વિયસલી ગુજરાતી ફરસાણ તો. અને એના પછી આ લીંબુ નીચવે છે. એમણે એક ફાળ નાખી અને હવે પછી પાણી નાખીને હલાવી લેવાનું છે patra માટે. અને એના પછી જો આ મમ્મી પાત્રાનો જે પાન છે ને એને કટ કરે છે. આવી રીતે ચપ્પુથી કરવાનું, કેરફુલ કરજો because આમાં કપાઈ બી જવાય. અને જો આ ધીરે ધીરે એની જે નસો હોય ને કાઢી લે છે. અને પછી આ એક ખરબચડી વેલણ હોય ને એનાથી એને સમતલ કરી દેશે. એટલે એનાથી શું થાય કે જ્યારે ખાઈએ ને તો આવું બધું જે આની નસો ને બધું હોય ને ના આવે. પછી મમ્મી જુઓ હવે ચણાનો લોટ લગાવે છે. આઈડિયલી એ એક સ્ટેન્ડથી લગાવે છે, બટ I don't think એનાથી સરખું લાગે. ઓકે, તો હવે હાથથી કરે છે. હવે ગાઈસ, કોઈ એવું નહીં કહેતા કે ઓહો હાઇજીન નથી ને આમ ને તેમ. હવે ઘરનું ખાવાનું છે તો આમાં હાથથી જ હોય અને આઈડિયલી patra હાથથી જ આવી રીતે સ્પ્રેડ થતા હોય છે. અને ઇફ એ આવી રીતે ગ્લવ્સ ને એવી રીતે થોડું મોડર્નાઇઝેશન કરીને જો મમ્મી કરે તો પછી ફેક્ટરી જેવો ટેસ્ટ આવે, અને આપણે તો ઘરનું જ ખાવાનું જોઈએ જે મમ્મીના હાથની મીઠાશ આવે. તો આવી રીતે મમ્મી આખું સ્પ્રેડ કરે છે બેસન જે પહેલાં બનાવેલો એ. અને આવી રીતે એમણે જેટલા બી પાના હશે એ આવી રીતે બધામાં લગાવશે. હવે મમ્મી જુઓ આવી રીતે એકદમ ઇવનલી સ્પ્રેડ કરવાનું છે બને ત્યાં સુધી, કારણ કે એક બાજુ વધુ રહી જશે, એક બાજુ ઓછું રહી જશે ને તો પણ પ્રોબ્લેમ થશે. એક પાન મૂકતું જવાનું અને એના ઉપર જો આવી રીતે લોટ નાખવાનો બેસનનો અને આવી રીતે સ્પ્રેડ કરવાનું. બધામાં મમ્મી સ્પ્રેડ કરે છે. અને હવે જુઓ આ મમ્મી આ છેલ્લું પાન છે જેમાં કરે. ઓબ્વિયસલી બધો જ લોટ લઈ લેવાનો because કંઈ બી બાકી નહીં છોડવાનું, બેસન નહીં ફેંકવાનું ક્યારેય. ઓકે, અને પછી આ જો મમ્મી હવે આવી રીતે એની જે એજીસ હોય છે ને, જે કિનારીઓ કહેવાય, એને વાળે છે આવી રીતે. અને આ વખતે હા ગાઈઝ, મારે કહેવાનું રહી ગયું કે આ વખતે મમ્મી નવી સ્ટાઇલથી patra બનાવવાના છે. આઈડિયલી એની ઓથેન્ટિક રીત બીજી હોય છે કે જેમાં બધાને રાઉન્ડ કરવાના અને પછી સ્ટીમ કરવાના, બટ મમ્મા અહીંયા કંઈક યુનિક કરવાના છે. સો બન્યા રહેજો જોવા માટે કે મમ્મી શું કરે છે. જુઓ ગાઈઝ, આ રીતે મમ્મી આખું એનો સ્ક્વેર શેપમાં, રેક્ટેંગલ શેપમાં કરશે આ રીતે અને પછી એને સ્ટીમ માટે મૂકશે. તો જુઓ, સૌથી પહેલાં વિડીયોના સ્ટાર્ટિંગમાં આપણે સ્ટીમ માટે વાસણ મૂકેલું, એમાં સ્ટીમ રેડી થઈ ગઈ છે. અને હવે મમ્મીએ જે બનાવેલું પાત્ર હતું એનું અહીંયા સ્ટીમ માટે અંદર મૂકી દીધું છે અને now it's ready. See, now mummy check કરે છે કે પ્રોપર થયું છે કે નહીં, એનો લોટ પાકી ગયો છે કે નહીં. અને મમ્મીએ પૂરેપૂરું ચેક કરી લીધું છે, because લોટ કાચો હશે ને ગાઈસ તો નહીં ભાવે, ઓબ્વિયસ થિંગ છે. Now here is a twist, guys. So હવે મમ્મી આને કટ કરશે અને જો આને આવી રીતે સ્ક્વેર શેપમાં કટ કરે છે because she wants something new to do, that's why. આવી રીતે મમ્મીએ પહેલાં આડા કટ માર્યા અને હવે ઊભા કટ માર્યા છે. સો પ્રોપર એ સ્ક્વેર શેપમાં કટ થશે. હવે હમણાં મમ્મી દેખાડશે પણ ખરા. સી, આવી રીતનું અંદર છે, એકદમ લેયર્સ લેયર્સ છે. એન્ડ હા, see, this is the view. હવે મમ્મી એનો વઘાર કરશે. તો વઘાર માટે મમ્મી પહેલાં કઢાઈમાં તેલ નાખી રહ્યા છે. હવે તલ નાખ્યા એમણે, એના પછી જો રાઈ નાખે છે અને પછી આ લીલા મરચાં નાખ્યા કાપીને અને મીઠો લીમડો નાખ્યો, which is good for taste and flavour. અને પછી એને સારી રીતે મિક્સ કરી દેશે. એના પછી જે તૈયાર કરેલો વઘાર છે એમાં મમ્મી બધા પાત્રાના પીસ નાખી દેશે અને પછી એને સારી રીતે મિક્સ કરશે. તો જુઓ, આ રીતે મિક્સ કરવાનું છે સો that વઘાર છે એ બધા પીસમાં સારી રીતે કવર થઈ જાય. એન્ડ ટડા, patra રેડી છે. See how its texture coming out, it looks so beautiful. જુઓ, કેટલા મસ્ત દેખાય છે ગાઈસ patra. તો તમને રેસીપી કેવી લાગી એ અમને કમેન્ટમાં જરૂર જણાવજો અને તમે ઘરે પણ આ રેસીપી બનાવવાનો ટ્રાય કરજો અને બહુ જ સરસ બને છે આ patra આ રીતે. So bye guys, see you soon.